નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં છે વિજ્ઞાનના સાધનો અને તેના ઉપયોગો. સ્ટેથોસ્કોપ, હૃદયના ધબકારા માપવા વપરાતું સાધન. ટેલિસ્કોપ, દૂરનો ગ્રહ જોવા માટેનું સાધન. એપિસ્કોપ, પરાવર્તિત ચિત્ર જોઈ શકાય તેવું સાધન. ઓડિયોસ્કોપ, પદાર્થને વિસ્તૃત બનાવી જોવા માટે વપરાતું સાધન. ગાયરોસ્કોપ, પૃથ્વીના ભ્રમણની અસર બતાવતું સાધન. ગેલ્વેનોસ્કોપ, વિદ્યુત પ્રવાહની સ્થિતિ દર્શાવતું સાધન. પેરિસ્કોપ, અંતરાય છતાં વસ્તુઓ જોવા વપરાતું સાધન. બેરોસ્કોપ, હવાના દબાણનો ફેરફાર બતાવતું સાધન. ઇલેક્ટ્રોસ્કોપ, પદાર્થનો વિદ્યુતભાર દર્શાવતું સાધન. હાઇડ્રોસ્કોપ, સમુદ્રનું તળિયું જોવા માટે વપરાતું સાધન. હોરોસ્કોપ, હસ્ત સામુદ્રિક શાસ્ત્ર અને તેનું દર્શન કરાવતું શાસ્ત્ર. માઇક્રોસ્કોપ, લેન્સ પદ્ધતિથી પદાર્થને મોટો બતાવતું સાધન. રેડિયો ટેલિસ્કોપ, અવકાશી પદાર્થોમાંથી આવતા રેડિયો અવાજો ઝીલતું સાધન. સિનેમાસ્કોપ, ત્રણ પરિમાણ દૃશ્યમાન થાય તેવી યાંત્રિક યોજના. સ્ટીરિયોસ્કોપ, ઝીણી વસ્તુને મોટી બતાવતું સાધન. એન્ડોસ્કોપ, ગૃહદર્શક સાધન. ઓટોસ્કોપ, કર્ણદર્શક સાધન. એસિલોગ્રાફ, વિદ્યુત પ્રવાહની ધ્રુજારી માપવી. કાર્ડિયોગ્રાફ, હૃદયના દબાણની અસર નોંધતું સાધન. ક્રેસ્કોગ્રાફ, વનસ્પતિને થતા સંવેદનો દર્શાવતું સાધન. ટેલિગ્રાફ, તાર સંદેશો નોંધનાર સાધન. થર્મોગ્રાફ, દિવસના ઉષ્ણતામાનની અસરવાળો ગ્રાફ બતાવતું સાધન. સિનેમેટોગ્રાફ, હાલતા ચાલતા ચિત્રની ફિલ્મ બનાવતું સાધન. સિસ્મોગ્રાફ, ધરતીકંપ સાધક માપક. એમીમીટર, વિદ્યુત પ્રવાહનું બળ માપતું સાધન. ટ્રાન્સમીટર, રેડિયોના વીજળીક મોજાં મોકલવાનું સાધન. થર્મોમીટર, તાપમાન માપવાનું સાધન. માઇલોમીટર, વાહને કાપેલા અંતર દર્શાવતું સાધન. વોલ્ટામીટર, વિદ્યુત પૃથ્થકરણ કરવા માટે વપરાતું સાધન. સ્પીડોમીટર, ગતિશીલ વાહનની ગતિનો વેગ દર્શાવતું સાધન. હાઇગ્રોમીટર, હવામાં રહેલ ભેજ માપવાનું સાધન. હાઇડ્રોમીટર, પ્રવાહીની વિશિષ્ટ ઘનતા માપવાનું સાધન. મેગ્નોમીટર, ચુંબકીય ક્ષેત્ર માપક સાધન. ઓપ્ટોમીટર, દ્રષ્ટિ ક્ષમતા માપક સાધન. પાર્યઝોમીટર, સઘનતા માપક સાધન. એડિફોન, બહેરા માણસો માટે સાંભળવા માટે મદદ કરતું સાધન. ઓપ્ટોફોન, આંધળો માણસ છાપેલું પુસ્તક વાંચી શકે તેવું સાધન. માઇક્રોફોન, વીજળીની મદદથી અવાજને મોટો બનાવતું સાધન. હાઇગ્રોફોન, પાણીની અંદર અવાજનો વેગ માપતું સાધન. ગ્રામોફોન, રેકર્ડ પરથી અસલ અવાજ ઉત્પન્ન કરતું સાધન.
ડિક્ટોફોન, કાગળો લખવાનું ગ્રામોફોનની જેમ કામ કરતું સાધન. ઇન્ટરફેરોમીટર, પ્રકાશ તરંગ માપક સાધન. એડટોમીટર, બાષ્પદળ માપક સાધન. એક્ટિનોમીટર, કિરણ તીવ્રતા માપક સાધન. એનિમોમીટર, વાયુવેગ દિશા માપક સાધન. ઓડિયોમીટર, શ્રવણ શક્તિ માપક સાધન. કલરીમીટર, વર્ણ તીવ્રતા માપક સાધન. વોલ્ટમીટર, ઉન્નતતા માપક સાધન. કેથેટોમીટર, દ્રવલતા માપક સાધન. કેલરીમીટર, ઉષ્મા માપક સાધન. કોનોમીટર, કાલમાપક સાધન. પિકનોમીટર, પ્રવાહી લક્ષણ માપક સાધન. કિલનોમીટર, ઢાળ માપક સાધન. કાયોમીટર, અતિ નિમ્ન તાપમાપક સાધન. ગેલ્વેનોમીટર, વીજમાપક સાધન. ગોનિયોમીટર, કોણમાપક સાધન. ગોસમીટર, ચુંબકત્વ માપક સાધન. ગ્રેવીમીટર, ગુરુત્વ માપક સાધન. ડેન્સીમીટર, ઘનતા માપક સાધન. પીરહેલિયોમીટર, સૂર્યકિરણ માપક સાધન. પ્લુવિયોમીટર, વર્ષા માપક સાધન. પાયરોમીટર, ઉષ્ણતામાપક સાધન. પ્લેનીમીટર, સમતલ ફળ માપક સાધન. ફોટોમીટર, પ્રકાશ માપક સાધન. બેકમેન થર્મોમીટર, તાપ વિકાર માપક સાધન. બેરોમીટર, વાયુભાર માપક સાધન. માઇક્રોમીટર, સૂક્ષ્મતા માપક સાધન. મેખમીટર, પરાધ્વનિ વેગ માપક સાધન. રિફ્રેક્ટોમીટર, વક્રીકારકતા માપક સાધન. લેક્ટોમીટર, દુગ્ધ ઘનતા માપક સાધન. વાઇનોમીટર, મદિરામાં મધાર્ક માપક સાધન. વેરિયોમીટર, વિમાન ચડઉતર માપક સાધન.